ભાઈઓ બહેનો પોતપોતાનું સ્થાન ગ્રહણ કરે ભાઈ.
તો આજે મોટો હવન છે. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવન સારું કરે ને બધાયના હાજર રાખે અને ધંધામાં લાભ આપે ને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાયનું હાર્દિક સ્વાગત છે. તો અટાણે તો જો ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈ ગયા છીએ અને આજે છે ત્રીજો દિવસ, એટલે હવનનો છેલ્લો દિવસ આજે છે. તો આજે મોટો હવન છે. તો બે દિવસ તો છે ને ખાલી પૂજા કરાવતા હા, ને આજ છે મેન હવન. તો કાલ તો કઈ blog ઉતારવાનું કઈ મેળ જ નતો આવ્યો, કેમ કે મહેમાન બહુ બધા આવતા, બહુ મહેમાન આવતા. પછી મેં કઈ બ્લોગનું એક દિવસ રેસ્ટ લઈ લીધું છે. અને આમેય તમને એકને એક કાયમનું દેખાડવું ને એ કંઈ બહુ વધારે મજા ન આવે. હું કહું કે કેમ કે કાલે પૂજા હતી, પરમ દિવસે પૂજા હતી, તો એકને એક દેખાડવાની કંઈ મજા ન આવે. તો આજે મેં ત્રીજો દિવસ છે હવનનો, તો આજ મેં blog સ્ટાર્ટ કર્યો છે. તો હા, આજે આપણે જોવાનું છે, કેમ કે ડિઝાઇન બહુ બધું મસ્ત મસ્તનું છે. આજ તો જોવાની જ તમને જ બધાને મજા આવી જાહે, એટલે તમે બધાય બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે ને તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી, અને સાથ સહકાર આપતા રહેજો અને સરસ મજાની આમાંય કોમેન્ટ કરજો. તો આજે છે મોટું હવન, એટલે બીડું ને એવું બધું આજે જ હોમાં છે. તો આજે હવનનું છે અને આપણે ત્રણ દિવસની પ્રાણ પ્રતિષ્ઠાનું ને એવું બધું હતું, તો આજે બધું એવો બધો મોટો જલસો આજ છે, તો એવું બધું છે. તો બધા બ્લોગમાં બન્યા રહેજો, એટલે તમને બધાને મજા આવશે ને. હા, હાલો હવે આપણે જઈએ ઘરે. તો આશુબેનને ઈ વૈયા ગયા છે, કેમ કે કાલ આખો દી રહ્યા અને હાજકના પાછા વૈયા ગયા હતા, તો ઈ તો વૈયા ગયા. કૈલાસબેન જવાની તૈયારી કરે છે. તો હાલો શું કરે બધા ઘેર જોઈ. તો જો હવે કૈલાસબેન હવે જાય છે આજ વિજયભાઈ ને, એટલે રોકાવું ને હે એ દેવું રોકાવું ને, અમે દેવું જ છે, જાગી જ છે. હવાર હવારમાં જો બધા ભાઈ
નહીં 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 નહીં
વિજયભાઈ હવે પાછા આવજો આટો મારો હો. હા, આમ જો અમારે પુથીને બેહાડો, જો પુથી એ પુથી બાય બાય, પુથી જતા ગાડીમાં બેસી જા.
એ નહીં થાય ના.
પુથી બાય બાય, એ ટાટા તો કહો બાય બાય
તમે આવશો અગિયારમાં આવશો રોકાવા
બાય બાય. જો અમારે પતુ બાય બાય કે, બાય બાય કેતા, જો પતુ બાય બાય કે, બાય બાય પુથી. જો જાય મહેમાન ઘરે. જો હવે પૂજાબેન ને અમે જઈએ છીએ. કેમ પાછા હવે જો કેવા તૈયાર થઈ ગયા જીન્સ ટોપ પહેરીને, હે જવું છે ને જોવા. જો મારા બા ને અમે બધા જઈએ છીએ. જો ફટાકડા ફૂટે છે. તો હવે અહીં ડીજે ઓરું પોગી ગયું છે, તો હવે આપણે જઈએ છીએ હવન. હા છે ના મોટો જલસો છે, તો અમારે જઈએ છીએ. કા પૂજાબેન? એ જો મોટો જલસો છે, જો ડીજે વાગતો હોય, ધીમો ધીમો અવાજ આવતો હોય, તો હવે જઈએ. જો બધા જઈએ.
ભાઈઓ બહેનો પોતપોતાનું સ્થાન ગ્રહણ કરે. ભાઈ ભાઈઓ બહેનો પોતપોતાનું સ્થાન ગ્રહણ કરે.
તો અહીંયા જો હવનના પાટલા છે, ત્રીસ પાટલા છે. બાજુ મંદિર છે અહીંયા, અહીંયા છે મંદિર.
ફેમિલી જો હવે અટાણે જમવા બેસી ગયા છે અને જમવામાં જો મસ્તની દાળ, શ્રીખંડ, પૂરી ને આવો કંઈક જમવાનું છે. જો જમવા બેસી ગયા અમારા બા ને જો બધા જમવા બેસી ગયા છે, તો આવો જમવા. જો બધા. તો ફેમિલી જો હવે જમી લીધું છે ને હવે જાય છે ઘરે, કેમ કે આજ તો બહુ જ ગળદી હતી હાવ આમ, કેમ કે લાટ બધા મહેમાન આવે ને એટલે ગળદી તો હોય જ તી. તો હવે જઈ ઘરે. તો ફેમિલી જો હવે ઘરે આવી જશે અને તડકો બહુ જ આજ તો છે, તો મસ્તનો લાવ્યા છે બરફ. તો આવો કાંઈક જો મસ્ત મજાનો બરફ લાવ્યા છે. તો આવો તમે બધા બરફ ખાવા, કેમ કે આ બે ચાર દિવસથી બહુ જ લૂ લાગે એમ, લૂ જ એટલી છે. જો અમારે પૂજાબેન ખાય બરફ, ખા બેન?
લૂ છે ને આવીને જોઈને તો કપડાં બદલાઈ નાખ્યા પૂજાબેન.
ગરમી થતી ના
ગરમી થતી નાઈને કપડાં બદલાઈ લીધા કા. તો તમે આવો બધા તમે બરફ ખાવા. અને હા, આજે એક વાત જ કહેવાની ભૂલાઈ ગઈ છે, કેમ કે આજે છે રામનવમી, એટલે રામનવમીની બધાને હાર્દિક શુભકામના અને આખો દિવસ તમારો સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો અટાણા ખાઈએ છે બરફ, તો આવો તમે બધા બરફ ખાવા. તો અમારા બેન કેવા માથું અટાણું ઓળાવા માંડ્યા છે કા. હવે હવન પૂરું આજ. હમ રાતે આજ છેલ્લો દિવસ હતો, નોરતાનો છેલ્લો દિવસ ને હવનનો છેલ્લો દિવસ કા.
હવે છેલ્લો દિવસ હતો. હમ
ટોપરાને તેલ નાખો ને. તો અમારા પૂજાબેન જો સવાર વાળ ધોયેલા હતા ને તો અટાણે તેલ નાખે છે. આમ જો છોકરા રમે છે, જો જો ધડો જો ધડો જો ધડો, તો જો દડિયા રમે છે. તો ફેમિલી આજે નોરતું પેલું નોરતું સહેલું છે અને હવન પૂરું થઈ ગયું છે. તો આવું છે, તો આવું કાંઈક અમારા ગામમાં હવન હતો, તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે હોય તો પ્લીઝ લાઈક કરી દેજો. વાહ, ગેડી દડે રમે કે લે લે લે, હા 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 મોજ, હા વાહ. જે અમારા ભાઈ રમે છે. પૂજાબેન માં તમે તેલ નાખે ને મારા બાન જો બધા બેઠા. એલે એલે એલે, વાહ વાહ વાહ.
કવર પોલો
તો ફેમિલી જો અટાણ લઈ આવે છે માર્કેટમાંથી બકાલું અમારા પૂજાબેન. અમારું બકાલ લેવા અમે કોઈ દી ગયા નથી, પણ અમારા પૂજાબેન અમારા બા ને બધા બકાલો લેવા જાય તો લાવ્યા છે જો આવા કાંઈક ગવાર મસ્તના ટુકડા ગવાર લાવ્યા છે, ધાણા કોથમરી.
ને કોથમરી.
હવે ગવારને સુધારે રાખીએ બેન.
હમ.
તો ફેમિલી જો હવે ગવારે સુધારી નાખ્યા છે ને હવે જવું છે આપણે હા થોડી હાજેની રસોઈ બનાવવા. તો ગવારને હવે ગવારનું શાક ને એવું કરી નાખીએ. તો બસ હવે આજનો વિડીયો કાંઈક અહીંયા સુધી રાખીએ. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી ને પ્લીઝ બધા સપોર્ટ કરજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધે નાઈજો, સબસ્ક્રાઈબ કરી દેજો.